દીવ દમણમાં ભાજપને ઝટકો. ભાજપ કોંગ્રેસ લડતા રહ્યા, અપક્ષ ઉમેદવાર મારી ગયો બાજી. સંઘ પ્રદેશ દીવ દમણની લોકસભા બેઠક એક જ છે અને આ બેઠક પર છેલ્લી 4 ટર્મથી ભાજપનું એક હથ્થું શાસન હતું અને આ વખતે સતત 3 ટર્મથી ચૂંટણી જીતતા લાલુ પટેલને જ ભાજપે ફરી રિપીટ કર્યા. સામે પક્ષે કોંગ્રેસે જિલ્લા પ્રમુખ કેતન પટેલને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ આ બંનેની લડાઈમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ફાવી ગયા અને તેમણે 6225 મતની લીડથી જીત મેળવી છે.
જનતા જનાધાર છે, જનતા ઉપર આપણે છોડી મૂકેલું. આપણે કામ તો કરે છે, ત્રણ સાંસદ બનાવ્યા મને, સરપંચ બી હતો, લોકોના કામ કર્યા, હજુ બી કામ કરીશ લોકોને, એવું કંઈ નથી. હજુ ખ્યાલ સ્વીકારવા પડે આપણે.
દીવની અંદર જે લીડ જોવા મળી તેમાં કંઈક અલગ.
ને દીવની આજે બહાર થઈને દીવથી થઈ, દીવ જિલ્લાથી થઈ.
મેજર અપસેટ 4000 મતથી લીડ.
શું કમી રહી ગઈ હતી ભારતીય જનતા પાર્ટીમાં જીત માટે?
હા.
નહીં, કમી રહી ગયા લોકોને શું પૂછવાનું? એ કમી હશે તો એ લોકોને ખબર. આપણે તો દરેક કામ કર્યું છે.
दमन दीव की ये जो चुनाव था ये पूरा प्रशासन के खिलाफ था। प्रशासन ने जो लोकशाही का दमन किया, यहाँ पर जो जरा सही चलाई, लोगों पर जितने लोगों पर अत्याचार किए उसके जवाब में ये जनादेश आया है और भारतीय जनता पार्टी को दिखाया कि आपकी विश्व की सबसे बड़ी पार्टी हो सकती है, मगर अगर आप भी जनता के समस्याओं के लिए मूक दर्शक बनकर आप देखते रहोगे, तमाशबीन बनकर तमाशा देखोगे तो आपको कोई वोट नहीं देगा और आपको भी हार का सामना करना पड़ेगा। आज वो साबित हुआ है।
ભાજપ કોંગ્રેસની લડાઈમાં અને પ્રફુલ પટેલની આંખ નીચે અપક્ષ કેવી રીતે બાજી મારી ગયું, આવો સવાલ તમારા મનમાં પણ હશે. તો પાછળ એવા તર્ક સામે આવી રહ્યા છે કે ભાજપના જ એક દિગ્ગજ નેતા, જેનો કેન્દ્રશાસિત પ્રદેશનો હવાલો છે, તેમને જ ભાજપના ઉમેદવાર પસંદ નહોતા. તેઓ અન્યને મેદાનમાં ઉતારવા માંગતા હતા, પરંતુ તેવું થયું નહીં, જેથી અપક્ષ ઉમેદવારને ઉતારવામાં પણ તે જ ભાજપના દિગ્ગજ નેતાનો હાથ હોવાનું માનવામાં આવી રહ્યું છે અને આ જ કારણે ભાજપના હાથમાંથી દીવ દમણ બેઠક જતી રહી છે. Bureau report, VTV news.